દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 17મો અધ્યાય ચાલે. યજ્ઞ વિશે કાલે વાત કરી. આજે તપ વિશે જે ભગવાને વાત કરી છે, અર્જુન, ત્રણ પ્રકારના તપ છે: શારીરિક તપ, માનસિક તપ અને વાણીનું તપ. આ ત્રણ પ્રકારના જે તપ છે, એ તપ કેવી રીતે કરી શકાય અને તપનું શું ફળ મળે છે, એ બરાબર ધ્યાનથી સાંભળજો મિત્રો. ભગવાને પહેલા જે શારીરિક તપ કહ્યું છે, એક એક શબ્દ પર ભાર મૂકજો, સાંભળજો. દેવ, દેવી દેવતાઓ, બ્રાહ્મણ, ગુરુ અને વિદ્વાનો એટલે જ્ઞાની પુરુષોનું પૂજન. અહીંયા વિદ્વાન એટલે પંડિતની વાત નથી કરી. વિદ્વાન શબ્દ જ્ઞાની પુરુષ માટે વપરાયો છે, તત્વવેતા પુરુષ. એનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા એ શારીરિક તપ છે. એ શારીરિક જે તપ છે, એ તપને આત્મા સાથે કોઈ લેવા દેવા નથી. એનાથી આપણું જે સાધન છે, શરીર છે, એ શરીર સારું બને છે. એ શરીરની ઇન્દ્રિયો ધીમે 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 કંટ્રોલમાં આવે છે. ફોર એક્ઝામ્પલ, બ્રહ્મચર્ય કહ્યું તો બ્રહ્મચર્ય પાળવાથી કહેવાય છે, ફિઝિકલ સાયન્સ પણ એવું કહે છે કે સાત ધાતુઓ બને છે. સાત ધાતુઓ છેલ્લી ધાતુ વીર્ય બને છે, શક્તિ બને છે અને સ્ત્રીઓમાં રજ બને છે. આ બ્રહ્મચર્યનું જેટલું પાલન કરવામાં આવે એ શારીરિક તપ છે સાહેબ. ખાવાનું નથી મળતું અને ભૂખ્યા રહીએ એ તો સ્વાભાવિક છે, પણ ખાવાનું પીરસેલું છે, ડીશ તૈયાર છે, ભૂખ લાગી છે, છતાંય નથી ખાતા, એને શારીરિક તપ કહ્યું, એને બ્રહ્મચર્ય કહ્યું. સાહેબ, આ સ્થૂળ અર્થ મેં તમને કહ્યો બ્રહ્મચર્યનો, કે જેનાથી શરીર તેજસ્વીવાન બને, શરીર મજબૂત બને, મન પ્રફુલ્લિત રહે.
જેટલો જેટલો અંદર વીર્ય અને રજનો સંગ્રહ થાય એટલી આપણી સાતેય ધાતુઓ પાવરફુલ બને, શરીર પણ પાવરફુલ બને. અને કહ્યું છે કે તંદુરસ્ત શરીરમાં તંદુરસ્ત મનનો વાસ છે. સૂક્ષ્મ બ્રહ્મચર્ય એ આત્માના બ્રહ્મચર્યની વાત કરી છે. બ્રહ્મચર્ય, બ્રહ્મમાં ચર્યા કરવી. બ્રહ્મ એટલે આત્મા, આત્મામાં રમણ કરવું, 24 કલાક આત્માનું ચિંતન કરવું, પોતાના આત્માના ગુણોની ભજના કરવી. હું અવિનાશી છું, હું અકર્તા છું, હું અનંત શક્તિવાળો છું, હું અનંત સુખવાળો છું. આવા આત્મામાં જ રહેવું, પોતે પ્રકૃતિના ધર્મમાં ના જવું, પ્રકૃતિને માત્ર નિહાળવું અને હું મારા સ્વરૂપમાં મારા ઘરમાં રહી અને આ પ્રકૃતિને નિહાળવું એ સૌથી મોટું સ્પિરિચ્યુઅલ બ્રહ્મચર્ય, આધ્યાત્મિક બ્રહ્મચર્ય. શારીરિક બ્રહ્મચર્ય જે છે એ માત્ર તમને મૃત્યુ સુધી કામ લાગે છે. આ શરીર છે ત્યાં સુધી એનો પાવર, એનો લાભ મળે છે. પણ જે સ્પિરિચ્યુઅલ બ્રહ્મચર્ય છે, આત્માનું બ્રહ્મચર્ય છે, બ્રહ્મમાં ચર્યા કરવી, બ્રહ્મચર્ય, આત્મામાં 24 કલાક રમણ તમે રહો, જનક રાજાની જેમ. જનક રાજાને પત્ની હતી, બાળકો હતા, બધું જ હતું, રાજા હતા. એ શારીરિક બ્રહ્મચર્ય નહોતું એમની પાસે, એ સંસારી હતા, પણ આત્મિક બ્રહ્મચર્ય જબરજસ્ત હતું. 24 કલાક શરીરમાં રહેવા છતાં પણ શરીરથી જુદા, એટલે એમનું નામ પડ્યું વૈદેહી. દેહમાં રહેવા છતાં દેહથી જુદા, દેહથી પર પોતાના સ્વરૂપમાં રહી અને આ દેહને નિહાળે. આવી 24 કલાક એમની અવસ્થા, આવી પરિસ્થિતિ હતી. તો તમે જુઓ, જનક રાજાને રજવાડું ભોગવતા ભોગવતા એ જ ભવે જ્ઞાન પ્રાપ્ત થયું અષ્ટાવક્ર પાસેથી. કહેવાય છે કે એ જ ભવમાં એમનો મોક્ષ થયો મિત્રો. એટલે આત્માનું બ્રહ્મચર્ય એ સૌથી ઊંચામાં ઊંચું અને ચડિયાતું બ્રહ્મચર્ય છે. અહિંસા, કઈ અહિંસા? બહાર કોઈને ન મારવું એ શારીરિક તપ 100%. કોઈને ઝાપોટ ના મારવી, કોઈને દુખી ન કરવો, કોઈને મારવું નહીં, કોઈને, એ શારીરિક તપ છે. અહિંસા, કોઈની હિંસા ન કરવી. પણ એના કરતા ભાવ હિંસા એ સૌથી મોટી હિંસા છે. ભાવ અહિંસા એ સૌથી મોટી અહિંસા છે. બહાર તો નથી મારતો, બહાર કોઈને ઝાપોટ નથી મારતો, કોઈને કશું કરતો નથી, કોઈને દંડો નથી માર્યો, લાકડી, કોઈ જીવને નથી માર્યો, કોઈ જીવને દુઃખ નથી પહોંચાડ્યું. કોઈ પણ જીવને દુઃખ પહોંચાડવું એનું નામ જ હિંસા. કોઈને દુઃખ નથી પહોંચાડ્યું, બહાર તો શરીરથી તો દુઃખ નથી પહોંચાડ્યું, પણ અંદર ભાવમાં પણ ક્યારેય એવો ભાવ નથી કર્યો કે હું કોઈને મારી નાખું, કોઈને પગ ભાગી નાખું, કોઈને પાડી દઉં, કોઈને એક્સિડન્ટમાં મારી નાખું, એવો અંદર ભાવ પણ નથી થયો. ભાવમાં પણ અહિંસા એ સૌથી મોટી અહિંસા છે મિત્રો. સપનામાં પણ જેને બીજાને દુખી કરવાનો ભાવ ન થાય એ સૌથી મોટી અહિંસા છે મિત્રો. તો ભગવાને આટલા શારીરિક તપ કયા. હા, કયું? વિદ્વાનો, જ્ઞાની પુરુષનું પૂજન, તત્વવેતા, જે સ્પિરિચ્યુઅલ સાયન્સને જાણે છે, જેને સ્પિરિચ્યુઅલ સાયન્સનો અનુભવ કર્યો છે, આત્મજ્ઞાનનો અનુભવ કર્યો છે, આત્મજ્ઞાન જાણે છે, એવા તત્વવેતા પુરુષ, એવા વિદ્વાનનું પૂજન એ શારીરિક તપ છે. ભલે જ્ઞાની પુરુષો એમને પૂજનની ના પડી હોય, સાચો જ્ઞાની પુરુષ ક્યારેય એને અંદર એવો ભાવ ના થાય કે લોકો મારી પૂજા કરે, લોકો મારો હાર ચડાવે, લોકો મને ટીલા ટપકા કરે, લોકો મને દંડવત કરે, લોકો મને ભેટ સોગાદો આપે, લોકો મને પૈસા આપે, એવી સપનામાં પણ ભાવના ના હોય એ સાચો જ્ઞાની પુરુષ કહેવાય. એની પાસે સાચું જ્ઞાન છે સાહેબ. અને આવા જ્ઞાની પુરુષનું પૂજન કરવું એ શારીરિક તપ કહેવાય. આઈએએસ કલેક્ટર કક્ષાનો ક્લાસ 1 અધિકારી હોય અને કોઈ જ્ઞાની પુરુષ, સાચો જ્ઞાની પુરુષ, તત્વવેતા પુરુષ સામાન્ય હોય, સામાન્ય કોઈ ખેડૂત હોય, કોઈ મજૂર હોય, ગમે તે, પણ ક્લાસ 1 અધિકારી એની અંદર રહેલા જ્ઞાનને ઓળખી ચૂક્યો હોય, એ જ્ઞાનીને ઓળખી ચૂક્યો હોય, ક્લાસ 1 અધિકારી પણ એના ચરણ સ્પર્શ કરે, એને હાર પહેરાવે, એની નીચે એ ઉપર બેસીને નીચે બેસીને કહે કે મને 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 આત્મજ્ઞાનનો ઉપદેશ કરો. આજે ક્લાસ 1 અધિકારી, કલેક્ટર કક્ષાનો અધિકારી, જેને લોકો સલામ કરતા હોય યાર, આમ નીકળે તો આખો કાફલો નીકળતો હોય, બે ચાર મશીન ગનવાળા રહેતા હોય, એ આમ નીચે જમીન પર બેસી જાય અને તત્વવેતા પુરુષ આમ ઉપર બેઠા હોય કે મને મને આત્મજ્ઞાનનો ઉપદેશ કરો સાહેબ. આ અહંકાર ને આટલો બધો નીચો લાવવો એ શારીરિક તપ ભગવાને ગીતામાં કહ્યું છે. જેવી રીતે જનક રાજા, મિથિલા નગરીનો રાજા, છતાં પણ અષ્ટાવક્ર, જેના 18 અંગ વાંકા, એ તત્વવેતા એક ઋષિપુત્રને ઓળખી લીધો કે આની પાસે જે જ્ઞાન છે એ જ્ઞાન અભૂતપૂર્વ જ્ઞાન છે, જેનાથી હું મોક્ષને પામીશ. સાહેબ, જનક રાજા સિંહાસન પરથી ઉઠી ગયા અને અષ્ટાવક્રને બેસાડ્યા. તમે મારા ગુરુ છો, તમે જ્ઞાની પુરુષ છો, આત્મવેતા પુરુષ છો. સિંહાસન પર એમને બેસાડ્યા અને જનક રાજા જમીન પર બેઠા અને અષ્ટાવક્રને કહ્યું કે હવે મને આત્મજ્ઞાનનો ઉપદેશ કરો. અને અષ્ટાવક્રએ જનક રાજાને જે જ્ઞાન આપ્યું સિંહાસન પર બેસીને, એમાંથી અષ્ટાવક્ર ગીતા નામની રચના થઈ. સાહેબ, જ્ઞાન મેળવવા માટે તો ગમે એટલા આપણે મોટા હોઈએ, વ્યવહારમાં મોટા હોઈએ, ભલે કરોડપતિ હોઈએ, સેલિબ્રિટી હોઈએ, ક્લાસ 1 અધિકારી હોઈએ, ગમે એટલા માન મોટો મોટો મોભો, ગમે એટલા કરોડપતિ હોઈએ, પણ સાહેબ કોઈ પણ તત્વવેતા પુરુષ પાસેથી જ્ઞાન લેવું હોય ને તો હંમેશા નીચે બેસવું પડે, એના પગમાં બેસવું પડે, એને ઉપર બેસાડવો પડે. આપવા વાળો ઉપર હોય ને લેવા વાળો નીચે હોય તો જ એ જ્ઞાનને ઝીલી શકાય. આપવા વાળાનો હાથ હંમેશા ઉપર હોય અને લેવા વાળાનો હાથ નીચે હોય. આપણા શાસ્ત્રકારોએ, આપણા ઋષિમુનિઓએ પણ એટલે તો વ્યાસપીઠની રચના કરી. કોઈ પણ સત્સંગ થતો હોય, કથા થતી હોય તો વ્યાસપીઠ નામ આપ્યું. વ્યાસપીઠ ઉપર કથાકાર કે જ્ઞાની પુરુષ, તત્વવેતા પુરુષ ત્યાં વ્યાસપીઠ ઉપર ઊંચા આસન પર બેસીને સત્સંગ કરે અને નીચે બધા માણસો જેને જ્ઞાન લેવું છે બધા નીચે બેસીને સાંભળતા હોય તો જ મિત્રો અહંકાર શૂન્ય થાય. અને જ્યાં સુધી અહંકાર ના શૂન્ય થાય, અહંકાર પૂરેપૂરો નીકળી ના જાય, ત્યાં સુધી એ પાત્રની અંદર જ્ઞાન ક્યારેય ના ભરાઈ શકે. એ જ્ઞાનીનું જ્ઞાન તમને ક્યારેય ના મળી શકે. મિત્રો, નાનામાં નાના થઈએ ને, મનહરભાઈ બોટમ પર ગયા, બોટમ પર ગયા, અનેક ભવ સુધી ગુરુ બનીને માર ખાધો, મોટા બનીને માર ખાધો. પછી ખબર પડી કે અહંકાર ઝીરો કરવો પડશે. જ્યારે મનહરભાઈ નાનામાં નાના બની ગયા, એક નાના છોકરાથી પણ નાના બોટમ પર ગયા ને, ત્યારે આ ભગવદ્ ગીતાનું ગૂઢ રહસ્ય મને સમજાયું છે. એમને એમ નથી મળ્યું મને આ જ્ઞાન. મિત્રો, છેક બોટમ પર જતો રહ્યો, છેક સમુદ્રના તળિયે જતો રહ્યો, ત્યારે આ જ્ઞાન અમને પ્રાપ્ત થયું છે. અને અમારી ભાવના એવી કે આ જ્ઞાન અમને તો પ્રાપ્ત થયું છે, પણ 60, 70, 80, 90 વર્ષે આ શરીર ખલાસ થઈ જાય, એની સાથે આ જ્ઞાન ખલાસ થઈ જાય, એ પહેલા જેટલા લોકોમાં આ જ્ઞાન વહેંચાય, જેટલા લોકો આ જ્ઞાનને પામે, એટલું આ જ્ઞાન વહેંચી દેવું છે. એવા ભાવ સાથે અમે જન્મેલા અને એ ભાવ આજે કાળ પાક્યો ત્યારે ઉદયમાં આવ્યો છે. અને છેલ્લા 16-17 મહિનાથી આ જ્ઞાન સોશિયલ મીડિયાના માધ્યમથી વહેંચાઈ રહ્યું છે. કુદરતે સંજોગ ભેગો કર્યો છે અને અમે જે ભાવ નાખ્યા હતા એ ભાવને કુદરતે ઉદયમાં લાયા છે કુદરત. અને આજે કુદરત હજારો લોકો સોશિયલ મીડિયાના યુટ્યુબના માધ્યમથી આ જ્ઞાનને પામી રહ્યા છે મિત્રો. એટલે હું ખાસ કહું છું કે આત્મજ્ઞાન મેળવવું હશે તો અહંકાર જીરો કરવો પડશે, છેક તળિયા પર, બોટમ પર જવું પડશે, નાનામાં નાના માણસ બનવું પડશે, ભલે આપણે ગમે એટલા મોટા હોઈએ. મિત્રો, અહિંસા, બ્રહ્મચર્ય, વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, દેવો બ્રાહ્મણોનું પૂજન એ શારીરિક તપ છે. અને એના પછી કહ્યું, કોઈને ઉદ્વેગ ન કરનારી સત્ય પ્રિય હિતકારી વાણી બોલવી એ વાણીનું તપ છે. સ્યાદવાદ વાણી નીકળે. જ્ઞાની પુરુષ બોલે તો એની વાણીમાંથી ફૂલો ઝરતા હોય, ફૂલો ઝરતા હોય. સાચો જ્ઞાની પુરુષ કોઈનો દ્વેષ ન કરે, કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાય ખોટો છે એવું ના કે, કોઈ ધર્મ કે સંપ્રદાય છોડવાનું ના કે, કોઈ ધર્મ કે સંપ્રદાય પકડવાનું ના કે. સાચો જ્ઞાની પુરુષ, તત્વવેત્તા પુરુષ ક્યારેય કોઈને કંઠી ના પહેરાવે, ક્યારેય કોઈને વાડામાં ના બાંધે, કુંડાળામાં ના બાંધે. તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમે મુક્ત છો. જ્ઞાની પુરુષ પોતે મુક્ત રહે અને બીજાને મુક્ત રાખે, કોઈને ના બાંધે. આ જ્ઞાન આપ્યું, જ્ઞાનને હૃદયમાં રાખો, જ્યાં જવું હોય ત્યાં બધે ફરવાની છૂટ છે. કોઈ પણ સંપ્રદાયમાં જવું હોય તો છૂટ છે, કોઈ પણ ધર્મમાં જવું હોય તો છૂટ છે. ક્યારેય કોઈને ના બાંધે. અને કોઈ પણ ધર્મ ગુરુ કે કોઈ પણ જ્ઞાની પુરુષ પોતે કુંડાળામાં બાંધે કે હવે તમારે અહીંયા જ પડ્યા રહેવાનું, અહીંયાથી બીજે ક્યાંય નહીં જવાનું, અમારી જ કંઠી પહેરવાની, આવું કે તો સમજી લેજો એ જ્ઞાની પુરુષ નથી, એ તત્વવેતા પુરુષ નથી. ત્યાંથી પગથિયું મહેરબાની કરીને ઉતરી જજો, નહીતર તમારા 60, 70, 80 વર્ષો પાણીમાં જતા રહેશે. આ મનખા દેહ કોડીના મૂલે વેડફાઈ જશે. મિત્રો, સાચો જ્ઞાની પુરુષ ક્યારેય કોઈને બાંધે નહીં. મિત્રો, અને એટલે મનહરભાઈ કહે છે કે આ જ્ઞાન માટે, ભગવદ્ ગીતાના જ્ઞાન માટે કોઈ ધર્મ છોડવાનો નથી, કોઈ સંપ્રદાય છોડવાનો નથી, કોઈ ભગવાન છોડવાના નથી, આરતી નથી છોડવાની, દીવોદશી નથી છોડવાનું, કોઈ મંદિર નથી છોડવાનું, કોઈ દેવી દેવતાને નથી છોડવાના. બધું જ ચાલુ રાખવાનું છે, બધું જ ચાલુ રાખવાનું છે. કોઈ કંઠી પહેરવાની જરૂર નથી. માત્ર ને માત્ર આ વિજ્ઞાનને સમજવાની જરૂર છે. બસ સમજ સમજ કરો, આટલી જ કન્ડિશન છે. આ જે વિજ્ઞાન ખુલ્લું થયું છે એ વિજ્ઞાનને માત્ર સમજ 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 કરો, એનું ચિંતન કર કર કરો, બસ. બીજે બધે જવાની છૂટ છે. જેમાં માનતા હોય એમાં, માતાજીમાં માનો, હનુમાનજીમાં માનો, રામમાં માનો, કૃષ્ણમાં માનો, સ્વામિનારાયણ ભગવાનમાં માનો, બધાને માનો, બધાને માનો. હા, ઉદ્વેગ કરનારી, બીજાને દુઃખ પહોંચાડે એવી વાણી ના નીકળે, દ્વેષવાળી વાણી ક્યારેય ના નીકળે. સાચો જ્ઞાની પુરુષ ક્યારેય કોઈને ખોટો ના કે. જ્ઞાની પુરુષની ડિક્શનરીમાં ખોટો શબ્દ જ ના હોય, એ ક્યારેય કોઈને ખોટો ના કે કે તું ખોટો છું, તારી વાત ખોટી છે, એવું ના કે. હા, મારા કામની નથી એવું કે, પણ તારી વાત ખોટી છે એવું ના કે. આપણે સાજા સમા છીએ, સારા છીએ અને એક મેડિકલ સ્ટોર પરથી પસાર થઈએ છીએ, આપણને કોઈ બીમારી નથી, દુઃખ નથી, આપણે એવું ના કહી શકીએ કે મેડિકલ સ્ટોરની બધી જ દવાઓ ખોટી છે, કારણ કે મને માથું નથી દુખતું, પેટમાંય નથી દુખતું, હું તો તંદુરસ્ત છું, મારે કોઈ દવાની જરૂર નથી, એટલે મેડિકલ સ્ટોરની બધી દવાઓ ખોટી છે એવું ના કહેવાય. મારે જરૂર નથી એ દવાઓની, એનો અર્થ કે એ ખોટી નથી, પણ બીજાને જરૂર છે. સમજો બરાબર. સાચો જ્ઞાની પુરુષ એમ કે કે દવાઓ બરાબર, દવાઓ બધી સાચી છે મેડિકલ સ્ટોરમાં, પણ એ મારા કામની નથી, કારણ કે હું તંદુરસ્ત છું, મને કોઈ બીમારી નથી. પણ જેને બીમારી છે એમના કામની છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો, સ્યાદવાદ વાણી, ફૂલો ઝરતી વાણી નીકળે, કોઈને દુઃખ ન થાય, કોઈને દ્વેષ ન થાય, કોઈને ખોટું લાગે એવી વાણી ના નીકળે, એને વાણીનું તપ કહ્યું છે. અને છેલ્લે મનનું તપ, મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ, ભાવનાની શુદ્ધિ, એ મનનું તપ છે. જુઓ, સૌથી મોટું મનનું તપ ભાવનાની શુદ્ધિ કઈ છે. ભાવ શુદ્ધિ, ક્યારેય કોઈના પ્રત્યે મનમાં અવળો વિચાર ન લાવવો, કોઈના પ્રત્યે અવળો ભાવ ન કરવો, કોઈની ચાડી ચુગલી ન કરવી, કોઈના પ્રત્યે સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયા, મનની અંદર સતત રટન હોય કે દુનિયાના બધા જ જીવો સુખને પામો, શાંતિને પામો, આરોગ્યને પામો, શાશ્વત સુખને પામો, મોક્ષને પામો, એવો ભાવ નિરંતર રહેતો હોય, આવી ભાવ શુદ્ધિ જેની હોય એને માનસિક તપ કહ્યું છે ગીતામાં ભગવાને. એટલે ક્યારેય મહેરબાની કરી અને મિત્રો, કોઈના પ્રત્યે ખરાબ ભાવ, ભાવ શુદ્ધિ એ સૌથી મોટામાં મોટું માનસિક તપ છે. એટલે ભાવ ક્યારેય કોઈના પ્રત્યે બગાડવો નહીં અને ભાવ નિરંતર શુદ્ધ રાખવો. મનની પ્રસન્નતા, મનમાં ક્યારેય ચિંતા ઊભી નહીં કરવી, ભૂતકાળને યાદ નહીં કરવું અને ભવિષ્યની ચિંતા નહીં કરવી, વર્તમાનમાં આનંદમાં રહેવું, મનની પ્રસન્નતા, ભૂલી જા ભૂતકાળ, વર્તમાનને સંભાળ, તો ભવ્ય બનશે ભવિષ્યકાળ તારો, અપી ચેત સુદુરાચારો, અપી ચેત સુદુરાચારો. આ રીતે વર્તમાનમાં મળેલી ક્ષણને જીવી લઈએ અને એમાં ભગવદ્ ગીતાના જ્ઞાનનું મનન ચિંતન કરી અને વર્તમાનની ક્ષણને ભવ્ય બનાવી દઈએ, એ જ પ્રાર્થના. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.